છેલ્લે કીધું સત્યમ પરમ ધીમહિ, જે સત્યનો આધાર છે હું એને વંદન કરું છું. એ કહે કેવલ ને કેવલ સત્યની વાત બતાવી છે અહીંયા. અરે રામમ પરમ ધીમહિ નહીં, રામને નહીં. કૃષ્ણમ પરમ ધીમહિ, Krishna ને પણ નહીં. દેવીમ પરમ ધીમહિ, દેવીને પણ નહીં. તો કેને વંદન કરું છું? તો કે સત્યમ પરમ ધીમહિ. ભગવાન સત્યને વંદન કરું છું. કેવા ભગવાન? તો કે ભગવાન શિવ, ભગવાન સત્ય અને ભગવાન સુંદર. એ ભગવાન સત્યને હું વંદન કરું છું. એ કહે અરે કોઈનું નામ નથી કીધું કે હું Krishna ને વંદન કરું, રામને વંદન કરું, દેવીને વંદન કરું, એમ નહીં. પણ જે સત્યનો આધાર છે, સત્યનો જે પુરાવો છે, એને હું વંદન કરું છું. એ કહે શક્તિમ પરામ ધીમહિ, કોઈ શક્તિને નહીં, બસ કેવલ ને કેવલ જે સત્ય છે એ સત્યને હું વંદન કરું છું. સત્યમ પરમ ધીમહિ કહે. એટલે એ સત્યની વાત સમજાણી. સત્ય એટલે પરમેશ્વર, સત્ય એટલે ઈશ્વર, અને સત્ય એટલે એ જ Krishna, સત્ય એટલે એ જ રામ. આપણે નામ અલગ અલગ કહી છીએ પણ મૂળ સત્ય રહેલું છે. એટલે ભાગવતમાં છેલ્લે કીધું સત્યમ પરમ ધીમહિ. એટલે ભગવાનનું એક નામ સત્યનારાયણ નામ. શું નામ છે? સત્યનારાયણ. સત્યમ શિવમ સુંદરમ. સત્ય એ જ શિવ અને સત્ય એ જ સુંદર. ભગવાનનું સત્ય એ જ સુંદર સ્વરૂપ છે એ કહે. ભગવાનનું સત્ય એ જ નામ છે એ કહે. બસ ભગવાનનું કીધું સત્યમ પરમ ધીમહિ કહે. નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમ મિહ વિદ્યતે. બ્રહ્મ એ જ સત્ય, બીજું બધું જ અસત્ય. પરમાત્મા એ જ સત્ય છે એ કહે.
સત્યનો આધાર એ જ પરમાત્મા છે. એટલે તો ભાગવતના ભગવાનના દસમા સ્કંદની અંદર ભગવાનનો જન્મ થશે ત્યારે બોલશે સત્યવ્રતમ સત્ય પરમ તે સત્યમ. સત્યનો જ વાત, સત્યવ્રતમ, સત્ય એ વ્રત. પૂનમ કરો પણ સત્ય ના બોલો તો પૂનમ નકામી. એટલે કીધું સત્યવ્રતમ, વ્રત કરવું હોય તો વ્રત કરવાની ના નથી પાડી, હું વિરોધ નથી કરતો, વ્રત કરવું જ જોઈએ હો. પણ આઠમ રહેતા હો અને પછી આઠમના દિવસે અઢાર વખત ખોટું બોલો તો કેમ હાલે? રવેચી માની આઠમ રહીએ આપણે, રેવી જ જોઈએ. હું તો કહું છું રેવી જ જોઈએ, ના ના, પણ આઠમ રહ્યા પછી અઢાર વખત ખોટું બોલો તો ના હાલે, ભાગવત ના પાડે છે. સત્યવ્રતમ, વ્રત એ સત્ય હોવું જોઈએ. સત્ય છે તો તમારું વ્રત છે. સત્યવ્રતમ સત્ય પરમ. વ્યાસપીઠની ગાદી ઉપર બેસી અને ત્રણ ત્રણ કલાક તપ કરો, પણ બીજા ઉપર દયા ના હોય, ઈર્ષા ભાવના હોય તો તો એ તપ ના કહેવાય. એટલે તપ કેને કહેવાય? તો કે સત્ય હોવું જોઈએ એ તપ કહેવાય. સત્યવ્રતમ સત્ય પરમ તે સત્યમ સત્યસ્ય યોની નિહતં ચ સત્યે. ગાયત્રી મંત્રનો અક્ષર એટલે ધીમહિ શબ્દ બતાવ્યો છે. ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયા. એ ગાયત્રી મંત્ર આ ભાગવતમાં પણ ગાયત્રી શબ્દ સમજાણો છે. સત્યમ પરમ ધીમહિ, ધીમહિ જ્યાં શબ્દ લાગે એને ગાયત્રી શબ્દ કહેવામાં આવે છે. યતરાદિકૃતિયમ ગાયત્રી વર્ણતે ધર્મ વિસ્તરઃ વત્ર સુરાધનોપેનમ યદ ભાગવતમ વિદુ. આ ભાગવતનો ગાયત્રી મંત્ર છે. સત્યમ પરમ ધીમહિ, આ ભાગવતનો એ ગાયત્રી મંત્ર શબ્દ બતાવ્યો છે. કે પણ આ બધું કરવા માટે શું કરવું જોઈએ? સાંભળજો. મુખમ પવિત્રમ યદિ રામ નામ. આ મુખ આપણું પવિત્ર ક્યારે થાય? તો કે મોઢામાંથી ભગવાનનું નામ નીકળે, રામ રામ Krishna Krishna, રવેચીમાં રવેચીમાં એ નામ નીકળે તો આ મુખ પવિત્ર થાય.
મુખમ પવિત્રમ યદિ રામ નામ. મોઢામાંથી ભગવાનનું નામ ના નીકળે તો આ મોઢું પવિત્ર નથી. આ મોઢામાંથી ક્યારે ભગવાન Krishna નું નામ ના નીકળે તો મુખ ના કહેવાય. મુખમાંથી હરે Krishna હરે Krishna હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રનો જપ ઉચ્ચારણ થવો જોઈએ. મુખમ પવિત્રમ યદિ રામ નામ હસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ. આ હાથથી કંઈક દાન થાય, આ હાથથી કંઈક પુણ્ય થાય. અરે આ હાથથી કંઈક સત્કર્મ થાય તો હાથ કહેવાય, નહીતર તો શું કહેવાય ખબર? થોડા આવે, થોડા, એ થોડા કહેવાય. આ બાજુ તો ખબર નહીં, પણ અમારે ડાલડી, જામવાડા, ફાંગલી બધું જોવા મળે. હે મળે ને? હા, એટલે હાથથી કોઈ સત્કર્મ ના થયું હોય તો એ હાથ ના કહેવાય.